જૂનાગઢના દોલતપરા નજીક આવેલ ઈગલ ગણપતિ મંદિર ભક્તોમાં વિશેષ મહત્વ ધરાવે છે. ઈગલ પાઇપ ફેક્ટરીમાં સ્વયંભૂ પ્રગટ થયેલા સિદ્ધિ વિનાયક ગણેશજી ભક્તોને સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રતીક માનવામાં આવે છે. ભક્તો દ્વારા દર મંગળવારે લાંબી ટોળકી સાથે અહીં દર્શનાર્થે આવે છે. માન્યતા અનુસાર ફેક્ટરીના માલિકને સપનામાં દર્શન આપીને ગણેશે કૂવામાંથી બહાર કાઢવાનું કહ્યું હતું અને બાદમાં મંદિરમાં તેમનું પ્રાગટ્ય થયું હતું. ઓગણીસો ને સાહીઠમાં પૂજ્ય ડોંગરેજી મહારાજ અને શંકરાચાર્યના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી. બે હજારથી મંદિરમાં કોઈ દાન ભેટ લેવામાં આવતી નથી અને વહીવટી ફેક્ટરીમાં માલિકો કરે છે.
ગણપતિ ગજાનન મહારાજની જય. મારું નામ છે હેતલ દવે. હું અહીંયા જુનાગઢથી આવું છું. એમ હું હવે બેંગ્લોરમાં રહું છું, પણ આ મંદિરની બહુ શ્રદ્ધા છે. આ મંદિર છેલ્લા પચાસ વર્ષથી ઈગલના ગણપતિ કહેવાય છે. અહીંયા માણસો પોતાની માનતા લઈને આવે છે, ચાલીને આવે છે. પહેલાં અમે અહીંયા ચાલીને આવતા અને દર મંગળવારે અહીંયા આવીને મનને શાંતિ મળે છે અને ગણપતિ મહારાજ આપની ઈચ્છાને પૂરી પાડે છે. એવી એવી આ મહારાજની આપણે આપણી ઉપર આશીર્વાદ, ગમે એ માણસો આવે છે એ એમના આશીર્વાદ એને જાળવી રાખે છે. આ મંદિરમાં કોઈ પૈસા લેતા નથી. કોઈ આપણો જે પ્રસાદ ચડાવતા હોય છે એ ચડાવીને આપણને પાછો આપી દે છે. અને અહીંયા બધા બધા માણસો જે પોતાની મહેનત મુજબ પ્રસાદ લઈને આવે છે અને બધાને બધાને એ પ્રસાદ વેચે છે. આજે આ ગણેશ ચતુર્થીના દિવસે અમે અહીંયા આવ્યા છીએ અને અમારા મનને શાંતિ મળે એવી અમને પ્રાર્થના કરી છે. આ દુનિયામાં બધાને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરી છે. જય ગજાનન.